હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં છો. તો જો આજે બપોરની રસોઈની તૈયારી થઈ ગઈ છે. તો આપણે આજે છે ને કે ટામેટાનું શાક બનાવશું. તેના માટે આપણે ટમેટાં સુધારી લીધા છે, લીલું લસણ, લીલા મરચાં અને લીલી મેથી પણ સમારી લીધી છે. આ છે કોથમરી, મીઠો લીમડો. અને અહીંયા આપણો લોટ પણ બંધાઈને રેડી થઈ ગયો છે ભરણા જો. તો આપણે તેને ઢાંકી દઈએ જેથી કરીને માખી ન બેસે ઉપર. અને અહીંયા તેલ તપવા મૂકી દીધું છે આપણે. તો તેમાં આપણે રાઈ ને જીરું નાખીશું. રાઈ નાખશું, બે ત્રણ નંગ મરી નાખશું અને તેમાં જીરું નાખીશું. અને હવે આપણે તેને ઢાંકી દઈશું. તો જો રાઈ અને જીરું તતડી ગયા છે, હવે તેમાં મીઠો લીમડો નાખશું અને ટમેટા નાખી દઈશું આપણે. હવે તેને સારી રીતે હલાવી લેશું. હવે આપણે ઢાંકી દઈશું થોડી વાર માટે. તો જો આપણું અહીંયા ધીમે તાપે શાક થીજે છે, ત્યાં સુધી આપણે બાજુમાં રોટલી બનાવી લઈશું. તો અહીંયા આપણે તાવડી તપવા મૂકી દીધી છે. અને અહીંયા ઘી પણ ગરમ મૂકી દઈશું.
તો જો અહીંયા આપણી પેલી રોટલી બની ગઈ છે અને હવે આપણે બીજી એક પછી એક બનાવી લેશું. અને ઘી ચોપડી લેશું આપણે. આવી રીતના એક પછી એક આપણે રોટલી બનાવતા રહીશું. આવી ગયા? આવી ગયા છે, હજી આપણી રસોઈ થઈ નથી. તો જો અહીંયા શાક આપણું સારી રીતે સીજી ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા નાખી દેશું. સૂકા મસાલા નાખી દેશું. હળદર નાખશું થોડી અને લાલ મરચું પાવડર નાખીશું અને સૂકા ધાણા નાખીશું. પવન આવે છે જેથી આંખમાં ઉડે છે મસાલા. સારી રીતે આપણે હલાવી લઈશું અને હવે તેમાં આપણે ગોળ નાખી દઈશું જરૂર પ્રમાણે. દેશી ટમેટાનું શાક છે એટલે આપણે ટમેટા ખાટા હોય એટલે આપણે ગોળની જરૂર પડે, તો આપણે ગોળ નાખી દઈશું અંદર. અને આપણે થોડું રસા માટે આપણે થોડું પાણી નાખશું અને હવે તેને આપણે ઢાંકી દઈશું અને ધીમા તાપે સીજવા દઈશું, જેથી કરીને ટમેટાનું રસોઈ બહુ બળી ના જાય ને ટમેટાનું શાક આપણું રસાવાળું રહે.
તો અહીંયા આપણું ટામેટાનું શાક સરસ રીતે સીજી ગયું છે, રસાવાળું શાક છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે કોથમરી નાખી દઈશું અને તેને સારી રીતે આપણે હલાવી દઈશું. અને હવે આપણે તેને ઢાંકી દઈશું. અને અહીંયા બાજુમાં આપણી રોટલી થાય છે, જુઓ. હવે રોટલી બે ત્રણ બચી છે આપણી, તેને બનાવી લઈએ. તો તમને અમારા ગુજરાતી ગીત, લગ્ન ગીત સંભળાવું એક કડી. મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંખ, સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય, સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વર તો જાજે રે વેવાયુને માંડવે હો રાજ. તો કેવું લાગ્યું મારું ગીતની એક કડી? કેવું ગાયું, સારું ગાયું કે નહીં કહેજો મને. મને બહુ શોખ છે ગીત ગાવાનો, ભજન ગાવાનો, ભજન કીર્તનનો. વાહ, બદામ લાવી, શું ભાવ છે?
7.5.
તો જો આપણી રસોઈ બનીને રેડી થઈ ગઈ છે, ટામેટાનું શાક ને રોટલી. તો કેવી લાગી મારી રસોઈ? આશા કરું છું કે આપને સારી લાગી હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બદામ લઈ શું ભાવ મળે? કેટલી છે? અડધો?
અડધો.
શું ભાવ મળે?
750 રૂપિયા કિલો, એટલે 325 થાય અડધા કિલોના.
750 કિલો.
હા.
આજે પડી હતી હવે કેવા મજા.
પડી દે બધાને બધું. આપને મારો વિડીયો ગમ્યો હશે, આશા કરું છું કે તમને મારો વિડીયો સારો લાગ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.
શેનું શાક બનાવવાનું?
ટમેટાનું.